માતાજી મિત્રો, આજે મારે એટલું જ મારા સહાયક મિત્રને કહેવાનું છે અને બૈયને અને ભૈયાને થોડું કહેવું છે. એટલે આ વિડીયાની અંદરમાં પહેલું તમે એવું અભળી લ્યો, તમે લાઇક કરી લો અને શેર કરી લો, અને આ વિડીયામાં જેટલી ઘડા આખો આવે એટલી ઘડા તમે બધા વભળતા રહેજો. બૈયો અને ભાઈઓ, આટલું મારે સરસ મજાનું કહેવું છે, એટલે તમે આ વભળતા રહેજો. હવે આપણે આઠમને શનિવાર આવે છે, આઠમને શનિવાર આવે છે તો કૃષ્ણ ભગવાનનો તહેવાર આવ્યો છે. તો આપણે કૃષ્ણ ભગવાનના તહેવારને બહુ ઉજવવાનો, બહુ હરખથી અને બહુ મોજથી. આપણે ભગવાન છે એટલે અવસર આપણે ઉજવવાનો બરોબરનો છે. એટલે વાલા મારા મિત્રો, થોડું તમને મારા કહેવું છે, ભાઈને કહેવું છે, થોડું ભાઈને કહેવું છે, તો મારા વાલા મિત્રો તમે વફળી લ્યો. ચમ કે આપણે જો મૂર્તિ લાવે છે તો તો બરાબર છે, મૂર્તિ એ લાવે છે, પણ મૂર્તિ છે ને એના કરતાં તમે તળાવમાંથી માટી લાવો અને તળાવની માટી લઈને આજે તમે કૃષ્ણ ભગવાનની મૂર્તિ બનાવો અને બનાવી અને એ મૂર્તિને તમે આ બે દાડા રહે પણ કોઈ વાંધો આવે નહીં. અને મૂર્તિ લાવે છે તો મૂર્તિ તમે ભદ્રાવા જ્યારે તારે બે દાડા પછી જોશો તો તળાવમાં નાખો છો તો કોઈ એવી ને એવી પાછી લાવો છો અને ખૂને મૂકી જોશો. એના કરતાં જો માટીની મૂર્તિ હોય મારા વાલા મિત્રો, અને બૈયન કહેવામાં આવે તો આપણે તળાવમાં લઈને જા તો મોય પધરાવે તો માટી ભેળી માટી થઈ જાય, માટી ભેળી માટી થઈ જાય, રખડે નહીં. મારે આટલું જ મારા વાલા મિત્રોને, મારી બેનને કહેવામાં આવે છે અને મોટાને અને નાનાને દરેકને ભાઈઓને ભાઈઓને કહેવામાં આવે છે તો તમે તળાવમાંથી માટી લાવો અને મૂર્તિ બનાવો અને મૂર્તિનો કૃષ્ણ ભગવાનનો મૂર્તિ બનાવો જબરજસ્ત મૂર્તિ મત વાપરો. કેમ મૂર્તિ મત વાપરો કે એ મૂર્તિ લઈને આપણે ઘરમાં મૂકે છે અને ઘરમાં મૂકી અને એને મારે શિયાળો પડે, એને માથે જે તે પડતું હોય અને ખરાબ થઈ જાય, 12 મહિને સુધી મૂર્તિ ખરાબ રહે અને પેલી માટી ભેળી માટી થઈ જાય. નવો જલમ, નવી પ્રગતિ, બધું નવા માણસો બહુ પણ એમાં આવે. અને બીજું તો મારે વધારે નહીં કહેવું, પણ જે કૃષ્ણ ભગવાનને સેવા કરવા માગતો હોય, બયું બેને જમાડવા માગતો હોય, ભોજન પ્રસાદ કરવા માટે માગતો હોય, તો આપણે દરેકને સંતોષ રાખીને અહીંયા જાવું, પ્રસાદ સુખ શાંતિ બેસીને લેવો, પ્રસાદ સુખ શાંતિ બેસીને લેવો. મારા વાલા મિત્રો, બૈયને લેવામાં આવે, ભૈયાને લેવામાં આવે, કોઈનો ભગવાનનો પ્રસાદ કોઈને ના લેવા આવે એવું નથી હોતું. દરેકને પ્રસાદ તો લેવાય, લેવાય ને લેવાય, પ્રેમથી લેવાય, હેતથી લેવાય. ભગવાનના પ્રસાદ હોય છે એટલે 12 મહિને આ પ્રસાદ આવે છે, કોઈ દાડી હોતો નથી મારા વાલા મિત્રો. અને કોઈ ભગવાનનો પ્રસાદ બનાવતું હોય તો એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. કેમ ધન્યવાદ કહેવાય? કે આ તો સેવા કરે છે. સેવામાં આપણે જો કદાચ બને તો આપણે સેવા કરવા ભેગું જાવું, ના બને બે હાથ જોડી અને અમને પગે લાગવા, કૃષ્ણ ભગવાનને પગે લાગે અને એવો બહુ મજા આવી જાય એવો પ્રસાદ લેવા જાવું. બહુ એમને આપણે સાથ સહકાર આપવો, આપણે બને એટલી સેવા કરવી. સેવામાં કોઈ દાડો પાછા નહીં રહો તમે મારા વાલા મિત્રો, તો તમારું કામકાજ આગળ જાહે જાહે ને જાહે, કૃષ્ણ ભગવાન લઈ જાય. જુઓ મારા વાલા મિત્રો, બહુ કહેવા તો ઘણું તો છે જ, પણ કોઈ ઘણું કે જે કોઈ મેળા આવે એમ ભાઈઓને ને ભાઈઓને રાગે પડી અને મોજ કરવાની છે. બધાને રાગે પડીને અસલ કેવો સારો ઢોલ વાગતો હોય, ઢોલ સારો વાગતો હોય, સારા સારા ગીત ગવરાતા હોય કૃષ્ણના અને ભાઈઓ રમતી હોય. જુઓ, આ તો બધું આપણા ગામડામાં છે. આ રીતો ભગવાનની અને કૃષ્ણની આપણા ગામડામાં છે અને ગામડાવાળા ઝાલી રહ્યા છે. તો વાલા મારા મિત્રો, બહુ સેવા કરો, બહુ આગળ વધારજો અને એક જણો 10-20 જણાને શેર કરજો અને આગળ ને આગળ વધારતા રહેજો. કૃષ્ણ ભગવાનની આજે દાડો આવે છે એટલે ખૂબ આગળ જો, ભગવાનથી કોઈ મોટું છે નહીં. તો પ્રસાદ બહુ લેજો, બહુ આગળ વધારજો અને ખૂબ આગળ ભૂગજો. જય કૃષ્ણ ભગવાન, જય કૃષ્ણ ભગવાન, જય કૃષ્ણ.